નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. સચિન તેંડુલકરને લઈને ખૂબ જ દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સચિન તેંડુલકરનો રેકોર્ડ ખતરામાં હાલમાં. ત્યારે મિત્રો, ભારતીય ટીમ માટે ઓપનર તરીકે સૌથી સદી ફટકારનારનો રેકોર્ડ સચિન તેંડુલકર નામે છે. ત્યારે મિત્રો, આપણે વધુ જણાવી દઈએ કે સચિને ઓપનિંગ દરમિયાન કુલ પિસ્તાલીસ સદી ફટકારી છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જો કે હવે રોહિત શર્મા તેની પાસે પહોંચી ગયો છે. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે ભારત તરફથી ઓપનર તરીકે રોહિતના નામને તેતાલીસ સદી છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે તે માસ્ટર બ્લાસ્ટર સચિન તેંડુલકરનો રેકોર્ડ તોડવાથી માત્ર ત્રણ સદી દૂર છે. તો વધુ વાત કરવામાં આવે તો સચિનનો આ મહારેકોર્ડ ખતરામાં છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.